છેવાડાના વ્યક્તિને સુવિધા આપવાના નામે સામાન્ય વિતરણ વ્યવસ્થા ન કરી શકનારા તંત્ર સામે સવાલો ઊભા થયા છે. ડિજિટલ ગુજરાતનું એવું દ્રશ્ય કે જે જોઈને કોઈ પણ ગુજરાતીને વહીવટી તંત્ર પ્રત્યે સુગ ચડે તો નવાઈ નહીં. બેટી બચાવો બેટી વધાવો તેમજ દીકરીઓના અભ્યાસ માટે ગુજરાત સરકાર દ્વારા ધોરણ આઠ પાસ કરતાની સાથે જ ગરીબ કલ્યાણ મેળા તેમજ પ્રવેશોત્સવ નિમિત્તે સાયકલ આપવામાં આવતી હોય છે. સાયકલ આપવાના પગલે ખાસ કરીને વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે તેમજ માધ્યમિક શિક્ષણ સંપૂર્ણપણે લઈ શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા આ વ્યવસ્થા કરાઈ છે. સાથોસાથ ઘરથી નજીકની સ્કૂલમાં જવા માટે સરળતા પડે તે માટે સાયકલ અપાતી હોય છે. જો કે બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે સાબરકાંઠા જિલ્લામાં અંદાજિત પાંચ હજારથી વધારે સાયકલો પણ ખુલ્લામાં ધૂળ ખાઈ રહી છે. એક તરફ પચાસ ઇંચથી વધારે વરસાદ ખુલ્લામાં રહેલી સાયકલો પર ખાબકતા તમામ સાયકલો ભંગાર બની ચૂકી છે. જો કે આ મામલે કેટલાય વિદ્યાર્થીઓ દ્વારા તાલુકાથી જિલ્લા કક્ષા સુધી રજૂઆતો કરાઈ હોવા છતાં આજે પણ આ મામલે કોઈ કામગીરી થઈ શકી નથી.
સરકારની વિવિધ યોજનાઓ હેઠળ દલિત સમાજ હોય, આદિજાતિ સમાજ હોય, ઓબીસી સમાજ હોય, ગરીબ સમાજ હોય, પછાત સમાજ હોય, એને સરકારની યોજનાઓના લાભ મળતા હોય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ગરીબ માણસ આ યોજનાઓથી વંચિત કેમ રહે, એને કેવી રીતે લાભથી વંચિત રાખવો, એવું એક ષડયંત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલી રહ્યું છે. એનો તાદ્રશ્ય નમૂનો તમે જોવા જાઓ તો વિજયનગર તાલુકાની અંદર છેવાડામાં રાજસ્થાને સરહદને અડિયાને આવેલું એક ગામ છે, ત્યાં હજારોની સંખ્યામાં જે દીકરીઓને સાયકલો આપવાની યોજના હતી એ સાયકલો અત્યારે ધૂળ ખાઈ રહી છે અને સાયકલોના આજુબાજુ મોટું ઘાસ ઉગી ગયું છે.
ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ત્રીસથી વધારે જિલ્લાઓમાં કરોડો રૂપિયાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. જેમાં સાબરકાંઠા જિલ્લાની વાત કરાય તો જિલ્લામાં પાંચ હજાર ત્રણસો જેટલી સાયકલો આજે પણ કોઈપણ પ્રકારની સુરક્ષા વિના ખુલ્લામાં પડી રહી છે. આદિજાતિ કલ્યાણ વિભાગની શાળાના મેદાનમાં તમામ સાયકલો છેલ્લા કેટલાય સમયથી મૂકી રાખવામાં આવી છે. જોકે એક તરફ સાબરકાંઠા જિલ્લામાં સતત વરસાદના પગલે મોટાભાગના વિસ્તારોમાં સાયકલોથી પણ ઘાસ વધી ચૂક્યું છે, તેમજ સતત વરસાદના પગલે તમામ સાયકલો ભંગાર બની રહી છે. ત્યારે દીકરીઓના અભ્યાસમાં સરળતા માટે આપવામાં આવતી સાયકલો યથાવત સ્વરૂપે પડી રહેતા હવે સ્થાનિક અરજદારોમાં પણ ભારે રોષ આવ્યો છે. આ અંગે કેટલીય રજૂઆતો કરાઈ હોવા છતાં સામાન્ય વિતરણ વ્યવસ્થા ન કરાઈ શકવાના પગલે કરોડો રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે.
વિજયનગર તાલુકાના રાજપુર ગામે જે સરકારી સાયકલો બે હજાર ત્રેવીસમાં આવેલી છે, તે સાયકલો અત્યાર સુધી બાળાઓને મંજુ આપવામાં આવી નથી. તો અમારે સ્થાનિક લોકોની માંગ છે કે એ સાયકલો બાળાને વિતરણ કરવામાં આવે. અત્યારે એ પડેલી છે ખુલ્લા ગ્રાઉન્ડમાં, ત્યાં ગાજ ચડી ગયો છે અને કાટ ખાય છે, તો જલ્દીથી એમને આપવામાં આવે એવી અમારી સ્થાનિક લોકોની માંગ છે.
જોકે આ મામલે સાબરકાંઠા જિલ્લા આદિજાતિ કમિશનર કચેરીએ ટીમ દ્વારા તપાસ કરાતા છેલ્લા કેટલા સમયથી વિકાસ કમિશનરી જગ્યા ખાલી છે, સાથે સાથે ટેન્ડર દ્વારા ફાળવવામાં આવેલી સાયકલ હજુ પણ વિતરણ વ્યવસ્થા માટે ગાંધીનગર કક્ષાએથી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાયા હોવાનું ખુલવા પામ્યું છે. ત્યારે કરોડો રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે તો બીજી તરફ હજારો વિદ્યાર્થીઓ આજે પણ રઝળપાટ કરવા મજબૂર બન્યા છે, છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી વિના માત્ર કાગળ પર સબ સલામત હેના નારા લાગી રહ્યા છે, જે કેટલાક સાચા છે એ તો દ્રશ્યમાં દેખાતા હજારો સાયકલોના ઢગલાથી જ ખબર પડે છે. છતાં વહીવટી તંત્ર દ્વારા તમામને વિતરણ વ્યવસ્થાના અભાવે તેમજ વડી કચેરીના આદેશ વિના હજુ પણ કોઈપણ પ્રકારની કામગીરી થઈ શકી નથી તેવું હિંમતનગર કચેરી ખાતેથી ઓફિસ ઇન્ચાર્જ દ્વારા જણાવાયું છે.
સાયકલો વિતરણ કરવાની થાય જે તે શાળાઓને પ્રવેશ આપેલ વિદ્યાર્થી મુજબની, એવી કોઈ સૂચના નથી. જેથી પંદર સાત બે હજાર ચોવીસના રોજ અમારી વડી કચેરી દ્વારા પંદર સાત બે હજાર ચોવીસના રોજ વડી કચેરી દ્વારા એવું કીધું કે આ સાયકલો એજન્સી જોડેથી સરકારશ્રી દ્વારા સ્વીકારવામાં આવી નથી, જેથી એજન્સીને જે તે જિલ્લાની તકેદારી સંબંધિત કચેરીઓએ જણાવી લેવું કે પોતાની સાયકલો સદર સ્થળેથી ઉઠાવી લેવી.
જોકે સાબરકાંઠા જિલ્લામાં બે કરોડથી વધારેની સાયકલ દિન પ્રતિદિન ભંગાર બની રહી હોવા છતાં સરકારી અમલદારો સહિત કોઈ પણ વ્યક્તિના પેટનું પાણી હલતું નથી. ત્યારે વિકસિત ગુજરાત મામલે છેવાડાના વ્યક્તિનો કેટલો વિકાસ થઈ રહ્યો છે એ તો સમય જ બતાવશે.